હવે તૈયાર થઈ જાઓ લુણાવાડામાં તમારા જીવનના સર્વશ્રેષ્ઠ રોકાણ માટે, જ્યાં પ્રકૃતિના ખોળે શાંતિપૂર્ણ જીવન જીવવાનું સપનું સાકાર થાય. અહીંયા દરેક ક્ષણ શાંતિ, આનંદ અને આધ્યાત્મિક તેજ સાથે જીવન જીવાય છે. અમે પરિચય કરાવી રહ્યા છીએ વ્રજ વિહાર, તમારા અને તમારા પરિવાર માટેનું એક સ્વપ્નિલ ઘર. તો આવો એક રોકાણ એવું કરીએ કે જ્યાં તમે તમારી આધ્યાત્મિક પ્રગતિના માર્ગે આગળ વધી શકો, જ્યાં તમારા અને તમારા પરિવારના સ્વાસ્થ્યની તંદુરસ્તી માટે અનુકૂળ વાતાવરણ મળે, જેમાં તમારા બાળકના સર્વાંગિક વિકાસ માટે શ્રેષ્ઠ પરિસર ઊભું થાય, જેમાં પ્રદૂષણ મુક્ત શુદ્ધ હવા તમને ઉર્જા અને આનંદથી ભરી દે, જેમાં શુદ્ધ પાણીનો અવિરત પ્રવાહ ભવિષ્ય માટેની ભેટ રૂપે મળે, જેમાં તમારા પરિવારની સુરક્ષા માટે સંપૂર્ણ વિશ્વાસ મળે, જેમાં ભવિષ્યમાં આવતા વીજ બિલમાંથી મુક્તિ મળે. તો આવો વસાવીએ પ્રકૃતિના ખોળે સુંદર મજાનું તમારા સપનાનું ઘર, વ્રજ વિહારના શાંત અને રમણીય વાતાવરણમાં. વ્રજ વિહાર, તમારા પરિવાર માટે એક સંપૂર્ણ જીવનશૈલી સાથેનું સપનાનું ઘર. ચાલો જોઈએ વ્રજ વિહારની કેટલીક ખાસિયતો. મુખ્ય માર્ગ પરથી સીધો પ્રવેશ વ્રજ વિહાર સુધી. ચાલીસ ફૂટ પહોળા વિશાળ રસ્તાઓ. બિંદાસ પાર્ક કરો તમારી ડ્રીમ કાર. સાથે પ્રાઇવેટ પાર્કિંગ અને ઈવી ચાર્જિંગ સ્ટેશનની સુવિધા. મકાનના બાંધકામ માટે ઉદય ટ્રીટમેન્ટથી શરૂઆત. મકાનના પાયા જમીનથી પાંચ ફૂટ ઊંડા બનાવવામાં આવ્યા છે. વરસાદી પાણી માટેની એડવાન્સ ડ્રેનેજ સિસ્ટમ. માત્ર એકત્રીસ બંગલાની લિમિટેડ સોસાયટી, જેમાં અગિયારસો સ્ક્વેર ફૂટના પ્લોટ અને અઢારસો સ્ક્વેર ફૂટના બાંધકામ સાથે આકર્ષક ડિઝાઇન, બે કોમન પ્લોટ સાથે ગાર્ડન, અંડરગ્રાઉન્ડ વીજ કેબલ અને રાંધણ ગેસ લાઇન જેવી પ્રી પ્લાન્ડ સુવિધાઓ. અને સૌથી ખાસ, બાંધકામ મૂળભૂત વાસ્તુશાસ્ત્રના નિયમો અનુસાર. તો તમારા સપનાનું ઘર મૂલ્યાંકન કરવા માટે આજે જ વ્રજ વિહાર થ્રી બીએચકે બંગલોઝની મુલાકાત લો. સંતરામપુર રોડ, અદાણી C N G gas pump પાસે, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગર. આજે જ રોકાણ કરો અને તમારું શાંતિમય ભવિષ્ય અહીં નિર્માણ કરો. વિઝિટ કરો વ્રજ વિહાર, લુણાવાડા. વધુ માહિતી માટે સંપર્ક કરો eight seven eight zero seven two zero two double five પર.